નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડી તેની નજર ચૂકવીને તેની પાસે રહેલા રોકડા રૂપિયા કાઢી લઈ ચોરી કરતી ગેંગના ચાર ઈસમોને કુલ પાંચ લાખના મુદ્દામાલ સાથે ઉત્તરાયણ પોલીસ આરોપીઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે રિપોર્ટર નૈતિક રેશમવાલા સુરત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ છ બે હજાર પચીસ ના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કા નજર શેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રિક્ષામાં રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા આ ગુનો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો જે શરૂઆતથી જ અનડિટેક ગુનો હતો રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે આ ચારેય આરોપીના જાકીર ઉર્ફે જમાય બોબડા નિજામુદ્દીન શેખ અસપાચુ બસીર શાહ જાકીર સૈયદ હુસેન અને આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે હાલમાં આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે ડિટેક ગુનો ડિટેક કરેલ છે સલાબતપુરા કટોદરા પુણા ડિડોલી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન મકરપુરા વડોદરા વરાછા અને ડિંડોલી આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓ નું ગુનાઈત ઇતિહાસ એ લોકોનું છે આ લોકો જે ગુનો કરતી વખતે પેસેન્જર અને ડ્રાઈવર બધા એકબીજાના સાગરી તો હોય છે પેસેન્જરના રૂપમાં જે વ્યક્તિ આવે એને વચ્ચે બેસાડવાનો ધક્કામુક્કી કરવાની થેલો પાછળ મુકાવડાવાનો અને પછી પૈસા અંદરથી શેરવી અને એમને